કાચબી ને કાચબો, હે કાચબી ને કાચબો જળ મારે તા, કાચબી ને કાચબો જળ મારે તા, લેતા હરિવારા નામ, એ વાલા મારા લેતા હરિવારા નામ. કાચબી ને કાચબો, કાચબી ને કાચબો જળ મારે તા, કાચબી ને કાચબો જળ મારે તા, લેતા હરિવારા નામ, એ વાલા મારા લેતા હરિવારા નામ. કાચબી ને કાચબો જળ મારે તા, લેતા હરિ નાના. કાચબી ને કાચબો અમારા સ્વર્ગે સીધાણા લવંગમાં અને બ્રિજલ બાપાના દીકરા કનુભાઈની ફરમાશ છે ભાઈ આ ભજનની. એટલે અમારા રાકેશભાઈએ કીધું કે કનુભાઈની ફરમાશ પૂરી થઈ જાય ભાઈ. કાચબી ને કાચબા જળમાં રહેતા લેતા હરિના નામ. મિત્રો, રોજ રોજ આવા અવસર ના હોય ને રોજ રોજ આવા ભજન સાંભળવા ન મળે. બીજા ભજન તો ઘણા સાંભળીએ આપણે. એટલે ભગવાનનું નામ લેતા તાહી રામ સીતારામ તાહી રામ. ત્યારે કાચબો કહે છે કે હે કાચબી, આપણે ભગવાનનું નામ તો લઈએ છે, આપણે ભગવાનનું નામ તો રોજ લઈએ, પણ ગુરુ વિનાના નુગરા કહેવાય આપણે. હા, ગુરુ વિનાના આપણે નુગરા કહેવાય. એટલે કાચબી કે કે વન વગડું છે, ચંદન તલાવડી છે, આમાં આપણે ભગવાનનું નામ લઈએ, અહીંયા ગુરુજી ક્યાં ગોતવા જઈએ? હા, ગુરુજી અહીંયા ક્યાં ગોતવા જાય? એટલે કાચબી ને કાચબો, હા સાહેબ અમારા ભજનની કદર કરે છે. કાચબી કાચબાના આખ્યાનમાં એક સવા એકાવન રૂપિયાની ભેટ કરે. આને સમજુ પરિવાર કહેવાય ભાઈ. અમારા બ્રિજલ બાપા અને લવંગમાના મોટા દીકરા મોભી દીકરા તરફથી ભેટ મળે. કાચબી ને કાચબો હામ હામે વાતો કરતા હતા, હામ હામે વાતો કરતા હતા. ત્યાં હામાં કાચબાની નજર પડી અને એક સતગુરુ એમને દેખાણા. કાચબો કે કે હે કાચબી, ધન ઘડી મોટું ભાગ કહેવાય, આપણે કિસ્મત વાળા કહેવાય કે ગુરુ ધારણની વાતો કરીએ છે ને સામે ગુરુજી દેખાણા. ગુરુજી આવે ને તેના ચરણોમાં પડીને આપણે ગુરુ ધારણ કરીશું. એ સંતને ચરણે પડ્યા રે, પકડ મેં ઝોલી મેં ભર્યા રે. ઓ ગુરુજીને ચરણે પડ્યા, સંતને ચરણે પડ્યા, સંતને ચરણે પડ્યા, પકડ મેં ઝોલી મેં ભર્યા. પેલો સંત મહારાજ ગામે ગામ ગામે ગામ ભિક્ષા માંગી પણ ભિક્ષા ન મળી, એટલે કાચબી ને કાચબો ઝોલીમાં મૂકીને સંત મહારાજ કહે કે હવે કાચબી ને કાચબાને રાધી બાફી અને આનું હરણ કરીશ. આ ગામે ગામ ભિક્ષા ન મળી એટલે સંત મહારાજ કહે કે આજે તો કાચબી ને કાચબો આજે એને જ ખાઈ જઈશ આખા આખા. આ કેવો સંત હશે સાહેબ? સંતને ચરણે પડિયા, પકડ મેં ઝોલી મેં ભરિયા. કાચબી કે છે કે કાચબા, તું તો ગુરુ ધારણ કરવાની વાત કરતા હતા, આ તો સંત મહારાજ આપણને ઝોલીમાં ભરે છે. ત્યારે કાચબો કે છે, કરપ મત કાસબ કુરી રે, સવરિયારી રીતો રૂણી રે. આ શશીભાઈ, આ ભક્તિનો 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 ભેખ ન પાયો રે, સવરિયો જરૂર આવશે. આ ધનાધન ગગન ગાજે, ધનાધન ગગન ગાજે, ધનાધન ગગન ગાજે, સવરિયો મન में વિચારે રે.
કરપ મત કાસબ ગુરી રે વાલી રાની રીતો, એ સોવરિયાની રીતો રૂડી. આ મારા રાકેશભાઈ નું સાઉન્ડ, આ આ મારા વિશાલભાઈ ઓપરેટિંગ. એ પ્રહલાદના બેલ તો આયા રે સહી સોવરિયો, આયો રે સહી સોવરિયો, આયો રે સહી ગિરધારી, આયો રે સહી મારા દાતા, આયો રે સહી બળતી હોળી મો પેલા જતા પિયા રે. દ્રૌપદીના દ્રૌપદીના બેલે તો આયા રે સહી સોવરિયા, આયા રે સહી મારા દાતા, આયા રે સહી ભરી સભા મેં સિર પૂરિયા રે. એ વાલીડા ઓ સોવરિયા, મોહન આવો તો સહી ગિરધર, આવો તો સહી માધવ રે મંદિર મેં મીરાબાઈ એકલી ખડી. એ પોંડવોના બેલે તો પોંડવોના, એ પાંડવાના બેલે તો આયા રે સહી મારા દાતાર, આયા રે સહી ગિરધારી, આયા તો સહી રે લાખા મેલો મેં પોંડવના દિયા રે, લાખા મેલો મેં પોંડવના દિયા રે.
કાચબો કાચબો કાચબીને કહે છે કે એ કાચબી, રાખજે ધીરણધાર, રાખજે મનમાં વિશ્વાસ, મારો ભગવાન જરૂર આવશે. કે કાચબી, હું તને એક વાત કહી સંભળાવું કે પોંડવાના બેલે મારો ભગવાન આવ્યો, લાખા મેલો મેં પોંડવને તાડ્યા. હા, દ્રૌપદીના બેલે મારો પરમાત્મા, મારો ત્રિલોકનો નાથ, મારો હજાર હાથ વાળો આવ્યો, ભરી સભામાં નવસો નવાણું ચીરપુરિયા. એ કાચબી, પ્રહલાદના બેલે મારો ભગવાન આવ્યો, હા, બળતી હોળીમાં પ્રહલાદને તાળ્યા. તો કાચબી, રાખજે વિશ્વાસ, આપણા બેલે પણ મારો સોવર્યો, મારો ભગવાન જરૂર આવશે.